Welcome to Solanki Education Digital.
બાળકો, ચાલો આજે આપણે શીખીશું ધોરણ 5 ગણિત ગમ્મત સ્વાધ્યાયપોથી પાઠ છે ત્રીજો, કેટલા ચોરસ? દાખલો ચોથો, નીચે આપેલા આકારોનું ક્ષેત્રફળ શોધો અને લખો. ચોરસ બરાબર એક ચોરસ બરાબર 1 સેન્ટીમીટર બાય 1 સેન્ટીમીટર. તો જુઓ કે પરિમિતિ કોને કહેવાય? કે આપણે ખેતરની વાડ, ચારે બાજુ આપણે વાડ બનાવીએ તેને પરિમિતિ કહેવાય. અને ક્ષેત્રફળ એટલે જે આપણે ઘરનો આપણો રૂમ હોય એ રૂમની અંદર આપણે જે ટાઇલ્સ બેસાડીએ તેને શું કહેવાય? ક્ષેત્રફળ. એટલે અંદરના ભાગને ક્ષેત્રફળ કહેવાય અને ચારે બાજુના ભાગને પરિમિતિ. પહેલું એનું ક્ષેત્રફળ કેટલા શોધીશું? જો 1, 2, 3, 4, 5, 6, આખા આખા પેલા ગણી લેવા. પછી આ અડધું ને આ અડધું એટલે કેટલા થયા? 7. ને આ અડધું ને આ અડધું એટલે 8. એટલે આનું ક્ષેત્રફળ કેટલું આવશે? 8 અને ચોરસ સેન્ટીમીટર કહેવાય, 8 ચોરસ સેન્ટીમીટર. બીજું હવે અહીંયા જુઓ, 1, 2, 3, 4, 5, 6, પહેલા આખા આખા ગણી લઈએ. પછી આ ને આ, આ કેટલા થશે? 7. આ ને આ એટલે 8. એટલે અહીંયા પણ આવશે 8 ચોરસ સેન્ટીમીટર. ત્રીજું 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11. એટલે અહીંયા કેટલા આવશે? 11 ચોરસ સેન્ટીમીટર. ચોથું, આ અડધું છે, આ અડધું એટલે 1, 2, 3, 4, 5, 6 ને આ 7. એટલે અહીંયા કેટલા આવશે? આ અડધાનું આખું જ ગણાશે, આ અડધું થોડુંક જ એ છે ને એટલે આખું ચોરસ ગણાશે, 7 ચોરસ સેન્ટીમીટર. પાંચમું, 1, 2, 3, 4 ને આ અડધું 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 આખું એટલે 5. એટલે અહીંયા આવશે 5 ચોરસ સેન્ટીમીટર. અહીંયા 1, 2, 3, 4 ને 5, એટલે અહીંયા પણ આવશે 5 ચોરસ સેન્ટીમીટર. દાખલો 5, નીચે આપેલી ટિકિટોનું ક્ષેત્રફળ શોધો અને લખો. એક ચોરસ બરાબર 1 સેન્ટીમીટર બાય 1 સેન્ટીમીટર. તો અહીંયા પણ કશું જ કરવાનું નથી, ક્ષેત્રફળ એટલે આપણે અંદરની બાજુ ગણવાની. તો જુઓ આ કેટલા છે? પેલા આડા 1, 1, 2, 3, 4, 5 ને 6, એટલે આ 6 ને ઊભા કેટલા છે? 1, 2 ને 3 એટલે 3, એટલે 6 તાલી 18. એટલે આપણે જવાબ લખીશું પહેલા 18 ચોરસ સેન્ટીમીટર.
બધી બાજુનો સરવાળો અને ક્ષેત્રફળમાં આપણે ગુણાકાર કરીશું. તો એક ને બે એટલે ઊભા આડા કેટલા છે? બે ને ઊભા એક, બે, ત્રણ, ચાર, એટલે બે ચોક આઠ. બીજો જવાબ આવશે 8 ચોરસ સેન્ટીમીટર. ત્રીજું, એક, બે ને ત્રણ એટલે ત્રણ, એક ને બે એટલે બે, ત્રણ દુ છ, એટલે આનો જવાબ આવશે આપણો 6 ચોરસ સેન્ટીમીટર. ચોથું, એક, બે, ત્રણ, ચાર એટલે અહીંયા ચાર, એક, બે ને ત્રણ એટલે ત્રણ, ચાર તાલી 12, એટલે જવાબ આવશે આનો 12 ચોરસ સેન્ટીમીટર. પાંચમું, એક ને બે એટલે બે ને આડા પણ બે ને ઊભા પણ બે એટલે બે બે ચાર. આનો જવાબ આવશે 4 ચોરસ સેન્ટીમીટર. છઠ્ઠું, એક, બે, ત્રણ એટલે અહીંયા ત્રણ, એક, બે, ત્રણ, ચાર એટલે ત્રણ ચોક 12. આમાં લખીશું 12 ચોરસ સેન્ટીમીટર.